ભાવનગરની કે.કે. સ્કૂલ ઓફ બ્લાઈંડના વિદ્યાર્થીઓ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ગરબાના તાલે ઝૂમી રહ્યા છે. જ્યારે સામાન્ય લોકો ધૂમધામથી મા આદ્યશક્તિના પર્વની ઉજવણી કરી રહ્યા છે અને ગરબાના તાલે ઝૂમી રહ્યા છે, ત્યારે કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળાનામાં પણ નેત્રહીન બાળકો પણ આમાં પાછળ રહેવા માંગતા નથી અને આથી આ બાળકો દ્વારા દર વર્ષની માફક નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં અંધ બાળકો ખૂબ ઉત્સાહથી અને સામાન્ય માણસની માફક ગરબાના તાલે નાચી રહ્યા છે. તેઓની વિશેષતા એ છે કે ગરબા પણ પોતે જ ગાય છે અને વાજિંત્રો પણ પોતે જ વગાડે છે અને ગરબાના તાલે ઝૂમે છે. છેલ્લા 24 વર્ષથી આ રીતે આ શાળામાં અંધ બાળકો માટે ગરબા મહોત્સવનું આયોજન થાય છે અને અંધ બાળકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. કૃષ્ણકુમારજી અંધ ઉદ્યોગ શાળાના બાળકો ગરબાની ભરપૂર મોજ માણી હતી, જેમાં ગીતા બોલ અને દેખ્યાનો દેશ ભલે લઈ લીધો પણ કલરવની દુનિયા અમારી નાથ, વોટ વાટે રખાડ્યાને મોજ ભલે છીનાવી લીધી નાથ, તોય પગરવાની દુનિયા અમારી, ગોરી રાધા અને કાળો કાનાનો આખો દેખાયો ફેર ભલે. આ પ્રાગ્યક્ષુ ગાયકના અનુભવી શકતો હોય પણ તેની ગાયકીમાં રહેલી લાગણીઓ ગીતનો મર્મ જરૂર પકડ્યો છે. ભાવનગરની કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળાના બાળકોએ ગરબાની ભરપૂર મોજ માણી હતી. છેલ્લા 17 વર્ષથી પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે ગરબાનું આ આયોજન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નજરે ભલે દેખાતો ન હોય પણ ગરબાનો ઉમંગ, તેનો તાલ અને થરકાટ અહીંના દરેક પ્રજ્ઞાચક્ષુમાં જરૂર વર્તાતો હોય છે. માતાજીની આરાધના ના કરી ગરબે ઘૂમવા હોય તો શારીરિક નહીં પણ માનસિક મક્કમતા જોઈએ, તે ભાવનગરની કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળાના વિદ્યાર્થીઓએ સાબિત કરી દીધું છે. આ ભાવનગરની કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળામાં નવરાત્રીમાં 100 વિદ્યાર્થીઓ માતાજીના ગરબા સતત 1.5 કલાક રમ્યા હતા. આંખે દેખાતું ના હોય છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓને સુંદર સનેડો રમ્યો હતો. પોતે જ જોઈ શકતા ના હોય છતાં પણ ગરબે ઘૂમવાનો શ્રેય વિદ્યાર્થીઓએ શિક્ષકો કુદરતે જ આપી રહ્યા છે. આ બાળકો પર માતાની મહેર હોવાથી તેઓ સરળતાથી ગરબે રમી શકે છે તેવું તેઓનું માનવું છે. આ અંધ વિદ્યાર્થીઓ સંગીતના તાલે માતાજીના ગરબા રમતા જોવા મળ્યા હતા. 1.5 કલાક સુધી ગરબે રમવા છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓને જરા પણ થાક લાગ્યા ન હતા. અંધજન સ્કૂલના વિદ્યાર્થીઓએ દૃષ્ટિ ના હોવા છતાં માતાજીના ગરબા રમી સાબિત કરી દીધું છે કે માતાજીની ભક્તિ માટે શારીરિક નહીં પણ માનસિક મનોબળ મક્કમ હોવું જરૂરી છે.
આપનું નામ, પરિચય?
શ્રી કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળા, જેના જનરલ સેક્રેટરી શ્રી લાભુભાઈ સોનાણી. આ સંસ્થા ઘણા વર્ષોથી કામ કરે છે. એમાં 1985થી પ્રજ્ઞાચક્ષુઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુથી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ નેત્રહીન મંડળ દ્વારા દર વર્ષે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ઓર્કેસ્ટ્રા ટીમ, ગાયક વૃંદ તેમજ સાઉન્ડ સિસ્ટમ, આ બધું જ સંચાલન એ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા જ કરવામાં આવે છે. આનાથી વિદ્યાર્થીઓમાં નેતૃત્વ શક્તિનો પણ વિકાસ થાય છે અને માં આદ્યાશક્તિની આરાધના પણ થાય છે. ખાસ કરીને છેલ્લા 2 વર્ષથી અમે સમધારણ શાળાના બાળકોને, વિદ્યાર્થીઓને બોલાવીએ છીએ, જેથી કરીને એ લોકો પણ પ્રજ્ઞાચક્ષુ લોકો સાથે ગરબે ઘૂમીને એમની સુષુપ્ત શક્તિઓથી પરિચિત થઈને સમાજમાં જ્યારે એ સ્થાપિત થાય ત્યારે આવા લોકોને સમાજમાં યોગ્ય સ્થાન મળે, નોકરી ધંધો મળે, એ પ્રકારના વાતાવરણની અંદર એ લોકો પોતાનો ટેકો આપી શકે. ખાસ કરીને આવા વિદ્યાર્થીઓ માટે જે નીતિઓ તૈયાર કરવાની હોય છે એમાં હકારાત્મક દ્રષ્ટિકોણ સાથે વિચારીને આવા લોકોને પૂર્ણ રીતે તક મળે એ દિશામાં કામ કરી શકે એવાનો હેતુ છે. છેલ્લા 39 વર્ષથી આ આયોજન નિયમિત રીતે વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવે છે, જેમાં માત્ર માર્ગદર્શક તરીકે અમારા શિક્ષક મિત્રોની ટીમ એ લોકોને સહકાર આપે છે. બાકી સંપૂર્ણ સંચાલન છે એ શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા કરવામાં આવે છે. અને મને આનો આનંદ છે કે ભાવેણાની જનતા અને મીડિયા મિત્રો દ્વારા અમારા કાર્યને પ્રોત્સાહિત કરવામાં આવે છે, પ્રજ્ઞાચક્ષુઓમાં પડેલી શક્તિઓને બહાર લાવવામાં ટેકો કરવામાં આવે છે. હું આપ સૌને આ અમારા પરિસરમાં આવકારું છું અને આ મહોત્સવની અંદર સામેલ થવા માટે.